હાય ગાઈસ, રાધે રાધે. કેમ છો બધા? આશા રાખું કે બધા મજામાં હશો. અને આજે છે હેપી સન્ડે. પણ હેપી સન્ડેમાં છે ને હું આજે એવી કંટાળીને કે મને વિચાર આવ્યો કે જે લોકો છે ને આખો દિવસ ઘરે રહેતા હશે એ લોકોનું શું થતું હશે? કારણ કે એકલો માણસ છે ને, બરાબર, એકલો માણસ અને એક એનું ખાલી મગજ એ છે ને શૈતાનનું ઘર હોય છે. તમને ન આવવાના વિચારો આવે ને ક્યારે? તમે જ્યારે એકલા પડો ને ત્યારે. બતાવીશ તમને હું શું કરું છું. જોવું છે? હું બનાવું છું, શું બનાવું છું પવન? ચિપ્સ, જે પવનને બહુ ભાવે છે. સન્ડે મને ફિક્સ ફિક્સ પ્રોગ્રામ છે એનો ભાઈનો કે સન્ડે હોય ને એટલે ચિપ્સ ખાવાની, બરાબર?
યમ.
એટલે આ છે ને કેવી વાત થઈ, મેં તમને મારી વાત જણાવી કે અત્યારે જ્યારે આપણું ખાલી મગજ હોય કે ખાલી ઘર હોય કે ખાલીપણું હોય ને, એ શૈતાનનું ખરેખર ઘર ગણાય છે. જો આપણે આપણી આજુબાજુ ફ્રેન્ડ સર્કલથી ભરાયેલા હોય કે પછી ફેમિલીથી એકદમ અરાઉન્ડિંગ હોય ને, બરાબર, એની સાથે વાતચીત કરતા હોય કે એવું હોય ને, તો આપણું મગજ છે ને એ ફ્રેશ રહે છે. એ સાચી વાત છે, કોઈ માને કે ન માને, હું કંઈ ફિલોસોફી નથી કરતી, પણ જે છે એ હકીકત છે. અને મેં આજે સન્ડેનો રેકોર્ડ છે કે મમ્મા સિવાય છે ને બીજા કોઈને ફોન નથી કર્યા. મારી મા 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 સિવાય કોઈને ફોન નથી કર્યા. બસ એમ જ, ખાલી મને એમ થયું નથી કરવા. અને મેં પણ રાહ જોઈ કે મારા કોઈ રિલેટિવનો ફોન આવે છે કે નથી આવ્યો, પણ સપોઝ નથી આવ્યો, બધા બિઝી હશે, બની શકે. પણ આ વાત છે ને એવી થઈ કે જ્યારે હું એ જ કહું છું કે મારે એક દિવસે જો રજા હોય ને, ઘરનું કામ કરી કરીને તમે કેટલું કરશો? હમ કેટલી કલાક કરશો? એક કલાક કરો, બે કલાક કરો, કે પછી ચલો વધારે ત્રણ કલાક કરો, પણ એનાથી વધારે શું કરવાના? કંઈ નહીં કરો ને. તો એના જેવું છે. એટલે છે ને બધાને કહીશ કે જે લોકો ઘરે રહે છે ને એ કાંઈક ને કંઈક પ્રવૃત્તિમય રહો. એવું નહીં કે ખાલી ઘરનું કામ કરીને આપણે બેઠા રહીએ, નહીં બેસી રહેવાનું યાર. વાસણ ઘસવા, કપડાં ધોવા, કચરા પોતું કરવા ને આ બધી જનરલ વસ્તુ થઈ ગઈ છે, બરાબર? આ બધું જ કામ છે ને દરેક એક સામાન્ય વ્યક્તિ હોય ને એ બધું જ કરી શકે છે. અને એ બધી છે ને જે લોકો જોબ કરતા હોય ને એ પાર્ટ ટાઈમમાં કરી નાખે છે. એટલે હું તમને એમ કહીશ કે તમે છે ને તમારી અંદર કાંઈક એવી સ્કિલ હોય ને તો એને લાઈફમાંથી બહાર ન જવા દો, દૂર ન કરો એને. એ સ્કિલ છે ને એને ડેવલપ કરી અને કાંઈક તમે તમારી લાઈફમાં નવું કરો. ઠીક છે, ક્યારેક ક્યારેક એવી પરિસ્થિતિ હોય તમારી સામે કે અત્યારે મારું બાળક નાનું છે, મારે ઘરે કોઈની સેવા કરવાની છે કે એક્સ વાય ઝેડ, પણ સમય છે ને એ ક્યારેય વીતી નથી જતો, બરાબર? સમય તમને દરેક પળે તમને એક ચાન્સ આપે છે અને એ ચાન્સ તક તમારે ક્યારે લેવી ને ક્યારે ન લેવી ને એ તમારા ઉપર ડિપેન્ડન્સી છે. એટલે જ્યારે જ્યારે તમને સમય ચાન્સ આપે ને ત્યારે એ તક છે ને એ જવા નહીં દેવાની, ત્યારે ડિસિઝન તરત જ લઈ લેવાનું જો ડિસિઝન ઉપરથી એક મસ્ત વાત યાદ આવી. ક્યારેક છે ને માણસો લાઈફમાં છે ને ડિસિઝન નથી લઈ શકતા, કોઈ પણ ખરાબ હોય કે પછી એ સારું હોય કે ખરાબ હોય, કોઈ પણ વાતનું. કારણ કે ક્યારેક છે ને અમુક વાત ગૂંચવાતી ગૂંચવાતી જલેબીની જેમ ગૂંચવાતી જાય છે ને પછી વધારે પડતી જલેબીની જેમ ગૂંચવાતી જાય ને ત્યારે એ વાત છે ને એનો છેડો તમને ક્યાંય ન મળે. તો એવું જ હોય છે કે જ્યારે છે ને ત્યારે એક આપણા ફેમિલીમાં હોય, જોબમાં હોય કે કોઈ પણ આપણે સોશિયલમાં આપણે જોડાયેલા હોય ત્યારે છે ને કોઈ પણ હકારાત્મક કે નકારાત્મક એક ડિસિઝન હા કે નામાં લેવું જરૂરી છે. અને એ ડિસિઝન આપણે નથી લેતા ને તો એના કારણે છે ને ઘણા બધા લોકો હેરાન થતા હોય છે. ઓકે, તો તમે ડિસિઝન પાવર છે ને એ સારું રાખજો. ડિસિઝન પાવર છે ને એ એનાલિસિસ પછી તમારો બનતો હોય છે કે તમે ડિસિઝન કઈ રીતે લો છો. કારણ કે હું છે ને બને ત્યાં સુધી લાઈફમાં ડિસિઝન લેવામાં છે ને ક્યારેય પાછળ નથી પડતી. એ પછી ગમે તે હોય, પરિણામ તો આપણે જ ભોગવવાનું હોય છે ને યાર. એ પછી આપણે વિચાર્યું હશે તો કંઈક તો વિચારીને કર્યું હશે ને. આપણે કંઈ એવું તો નહીં વિચાર્યું કે આપણે ખરાબ ડિસિઝન લઈને એનાથી આપણને નુકસાની ન થાય, નુકસાની થાય ક્યારેય ન થાય ને. આપણે પોતાની માટે કોઈ નુકસાની થાય એવું ડિસિઝન લઈએ નહીં લઈએ. તો ડિસિઝન પાવર છે ને એ કોઈ પણ ફિલ્ડમાં હોય કે તમારા ફેમિલીમાં હોય કે ફેમિલીમાં કોઈ ગૂંચવાયેલા પ્રશ્નો હોય ને એની માટે રાખવો જરૂરી છે. ઓકે, તો ઠીક છે, બાય બાય. પવન કંઈક કહેશે ને કા?
ગાઈસ ગાઈસ અરે હું ગુજરાતીમાં ગાનો,
લો, ગુજરાતી જ બોલી જા દીકરા, ગુજરાતી જ બોલી જા, હિન્દી બોલી જા બસ, હિન્દી યા ગુજરાતી દોનો.
હિન્દી યા ગુજરાતી? ગાઈસ, તમે વિડીયો તો જોવો પણ શેર નથી કરતા. શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye guys.